નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે પીએમ કિસાનના પોર્ટલ ઉપર મિત્રો 2 દિવસ પહેલાં આપણને એક અપડેટ જોવા મળી રહી છે. જે લોકો આપણે ભૂલથી આપણે સરેન્ડર કરી બેઠા છે તેના માટે મિત્રો ફરી એક વખત તમે પીએમ કિસાનના યોજનામાં જોડાઈ શકશો. તો મિત્રો, તે આપણે અહીંયા ઓપ્શન આપવામાં આવે છે કે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર આપણને મિત્રો અહીંયા ઓપ્શન જોવા મળી રહ્યા છે. તેના ઉપર ક્લિક કરીને તમે મિત્રો સરેન્ડર કર્યું હોય તો મિત્રો સરેન્ડરની રદ રિક્વેસ્ટ તમે કરી શકો છો. તો મિત્રો, અહીંયા નીચે આપણે સ્ક્રોલ કરીએ ત્યારે મિત્રો અહીંયા ઓપ્શન આપવામાં આવ્યા છે. તો મિત્રો, આપણો પહેલો પ્રશ્ન છે, આ પ્રશ્ન આપણો ઊભો થયો તેનું મિત્રો અહીંયા મુખ્ય કારણ છે કે પીએમ કિસાન લાભોનું સ્વૈચ્છિક શરણાગતિ. મિત્રો, આ ઓપ્શન ઉપર ક્લિક કરીને તમે તેનું શરણાગતિ કરી દીધું છે, તો તેને જેથી કરીને આપણે પીએમ કિસાનના હપ્તા મળવાનું આપણને બંધ થઈ ગયું છે. તો મિત્રો, ફરી એક વખત તમે પીએમ કિસાનની આ યોજનામાં જોડાઈ શકો છો. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપવામાં આવ્યા છે આપણને. એ મિત્રો તમે જોઈ શકતા હશો કે શરણાગતિ રદ કરવાની વિનંતી. મિત્રો, અહીંયાથી તમે રિક્વેસ્ટ કરી શકો છો કે મિત્રો આપણે ભૂલથી આપણે પીએમ કિસાનની યોજનાનું આપણે શરણાગતિ કરી દીધું છે. તો મિત્રો, અહીંયા ફરી એક વખત તમે જોડાઈ શકો છો. મિત્રો, હવે જોડાવા માટે મિત્રો આ જે આપણું શરણાગતિ રદ કરવાનું ઓપ્શન આપેલું છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા આપણું પીએમ કિસાનનું જે રજિસ્ટ્રેશન નંબર છે એટલે કે નોંધણી નંબર છે તમારે એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારી પાસે જો નોંધણી નંબર ન હોય તો તમે મિત્રો અહીંયા આધાર કાર્ડના મદદથી તમે અહીંયા જોડાઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા કેપ્ચા કોડ જે આપેલા છે તેના સાઈડમાં આપણે એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો ગેટ ઓટીપી ઉપર ક્લિક કરીને આગળની આપણે જે ડિટેલ છે તમે પૂરેપૂરી ભરી દેશો મિત્રો, સબમિટ કરીને તમે અહીંયાથી વિનંતી કરી શકો છો. ત્યાર પછી મિત્રો વિનંતી કર્યા પછી મિત્રો તમને એક્સેપ્ટ મળે કે તમારી મંજૂરી તમને મળે કે નહીં તે મિત્રો જાણવા માટે આપણે એક વખત અહીંયાથી બેક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા ઓપ્શન આપેલું છે કે શરણાગતિ રદ કરવાની વિનંતી. રદ કરવાની વિનંતીની સ્ટેટસ તમે અહીંયાથી જોઈ શકો છો કે તમારું જે સ્ટેટસ છે તમારે એક્સેપ્ટ કરવામાં આવ્યું છે કે નહીં તમે અહીંયાથી જોઈ શકશો. ત્યાર પછી મિત્રો અહીંયા ઓપ્શન આપેલા છે કે નોંધણી નંબર તમે ત્યાં આપણો એન્ટર કરવાનો રહેશે. બીજું ઓપ્શન છે કે તમે આધાર કાર્ડ નંબર ઉપર પણ તમે અહીંયાથી જોઈ શકશો. ત્યાર પછી મિત્રો અહીંયા કેપ્ચા કોડ છે અહીંયા એન્ટર કરવાના રહેશે, ઓટીપી ઉપર ક્લિક કરવાના રહેશે. મિત્રો, અત્યારે જે આપણે આ પોર્ટલ છે તેના ઉપર મિત્રો અપડેટ આપવા આવ્યાને ઘણો ટાઈમ થયો નથી મિત્રો, ઘણો 4-5 દિવસ જેટલો ટાઈમ થયો હશે આના ઉપર અપડેટ આવ્યાને. હવે મિત્રો આની અંદર એક આપણને પ્રોબ્લેમ જોવા મળે છે. તો અહીંયા આપણે સૌપ્રથમ આપણો અહીંયા નોંધણી નંબર છે, આપણે કેપ્ચા કોડને એન્ટર કરી દઈએ. ત્યાર પછી મિત્રો અહીંયા આપણને એક પ્રોબ્લેમ જોવા મળશે.
આવી રીતે મિત્રો તમે કેપ્ચા કોડને તમારો રજિસ્ટ્રેશન નંબરને એન્ટર કર્યા પછી ઓટીપી ઉપર મિત્રો ક્લિક કરશો એટલે મિત્રો અહીંયાથી તમને આવી રીતે એક પેજ જોવા મળશે ફરી. તો મિત્રો અહીંયા આપણને આટલા બધા ઓપ્શન જોવા મળે. આપણો નોંધણી નંબર એન્ટર કર્યો, આપણે કેપ્ચા કોડ એન્ટર કર્યા, ઓટીપી ઉપર ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા આપણે ઓટીપી એન્ટર કરવાનો મિત્રો કઈ અહીંયા ઓપ્શન જોવા નથી મળતું. તો મિત્રો આ આપણો પ્રોબ્લેમ પીએમ કિસાનનો પ્રોબ્લેમ છે. તો મિત્રો અહીંયા ટૂંક સમયમાં આપણે અહીંયા ઘણા બધા ફેરફાર જોવા મળશે. જ્યારે પણ પીએમ કિસાનને અપડેટ આપવામાં આવશે એટલે મિત્રો આના સુધારા પણ કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો અહીંયા પીએમ કિસાનનું તમે જે સરેન્ડરની જે રિક્વેસ્ટ છે જે તમે કરી છે તો મિત્રો અહીંયાથી તમને ત્યાં તમારું સ્ટેટસ ચેક કરી શકશો. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે જે શરણાગતિ રદ કરવાની જે વિનંતી કરી છે તેનું આપણે સ્ટેટસ અહીંયાથી સ્થિતિ ચેક કરી શકશું. તો મિત્રો અહીંયા તમારી એક્સેપ્ટ કરવામાં આવે છે કે ના મંજૂરી કરવામાં આવે કે મંજૂર થઈ ગઈ છે, તો મિત્રો અહીંયાથી તમે જાણી શકશો. ત્યાર પછી મિત્રો જ્યારે અપડેટ આવશે તેના માટે મિત્રો એક અલગથી વિડીયો અપલોડ કરી દઈશું, જેથી કરીને મિત્રો તમને માહિતી મળી રહે. તો મિત્રો ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.